ગુજરાતમાં તો ખરો જ, પરંતુ દેશ વિદેશમાં પ્રખ્યાત કાઠિયાવાડી વઘારેલો રોટલો આજે આપણે બનાવવાના છીએ. એકદમ ચટપટો, સ્પાઇસી, લીલા લસણવાળું, એકવાર બનાવશો તો ખાતા ન ધરાવ એવો શિયાળા સ્પેશિયલ વઘારેલો રોટલો આજે આપણે બનાવવાના છીએ. હેલો ગાઈસ, જે લોકોએ મારા ચેનલને સબસ્ક્રાઈબ કર્યું છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. જે લોકો મારો વીડિયો જુએ છે એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે લોકો આ ચેનલ પર નવા છે એ લોકો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ગાઈસ, વઘારેલો રોટલો બનાવવા માટે મેં અહીંયા 5થી 6 કલાક પહેલાં બનાવેલો બાજરાનો રોટલો લઈ લીધો છે. બારીક કટિંગ કરેલું લીલું લસણ, લીલી ડુંગળી, લીલી હળદર છીણેલી, પછી બારીક કટિંગ કરેલું ટમેટું, બારીક કટિંગ કરેલા 2 મરચાં અને બારીક કટિંગ કરેલી કોથમરી અને લીંબુનો રસ. આટલી બધી વસ્તુ છે આપણે વઘારેલો રોટલો બનાવવા માટે વાપરવાના છીએ. હવે આપણે 5થી 6 કલાક પહેલાં બનાવેલો બાજરાના રોટલાના છે આપણે આવી રીતે રફલી છે ટુકડા કરી લઈશું. નાના મોટા ટુકડા છે એ કરીશું, ના બહુ નાના ના બહુ મોટા, એવી રીતને આવી રીતે રફલી ટુકડા કરી એને આપણે છાશમાં પલાળી દઈશું. આવી રીતે જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય ને વઘાર તૈયાર થાય ને ત્યાં સુધી આવી રીતને છાશમાં પલાળી દઈશું. અહીંયા મેં 3 કપ છાશમાં રોટલો છે એ પલાળી દીધો છે. તેલ ગરમ થઈ ગયું છે આપણું. હવે આપણે એમાં રાઈ જીરું નાખી તતડાવી લઈશું. બરાબર, રાઈ જીરું તતડી જાય એટલે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી હિંગ, કરી લીવ્સ અને 2 સૂકા મરચાં. ત્યારબાદ આપણે બારીક કટિંગ કરેલું લીલું લસણ, લીલી ડુંગળી એડ કરી દઈશું. લીલી હળદર છીણેલી છે એ પણ એડ કરી દઈશું આપણે એમાં, બરાબર. અને એક ટમેટું છે એડ કરી, નમક નાખી સ્વાદ અનુસાર અને આપણે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ મસાલાને આપણે બધા વેજીટેબલ્સને છે એ 2થી 3 મિનિટ આપણે ચડવા દઈશું. ગેસ આપણે લો ફ્લેમ પર છે રાખીશું. વચ્ચે વચ્ચે 1-2 વાર આપણે આવી રીતને ચલાવી લઈશું, હલાવી લઈશું, એટલે બધા વેજીટેબલ્સ છે સારી રીતે પાકી જાય એટલા માટે. આવી રીતને આપણા બધા વેજીટેબલ્સ છે હવે તૈયાર થઈ ગયા છે. તો આપણે મસાલા એડ કરી દઈએ. હળદર, મરચું પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું, લીંબુ અને અડધી ચમચી જેટલી ખાંડ. અને પછી ત્યારબાદ આપણે જે છાશમાં રોટલો પલાળેલો હતો એ આપણે આમાં એડ કરી અને આવી રીતને હલાવી લઈશું. મસાલાઓ તમે જે રીતે ખાતા હોય એવી રીતે તમારે તીખું, મોરું, ખાટું જેવી રીતે ખાતા હોય એમાં વધતા ઓછા છે એ કરી શકો, બરાબર. હવે આપણે આવી રીતે હલાવી લઈશું, બરાબર. ગેસ છે લો ફ્લેમ પર જ છે રાખીશું. આવી રીતને સારી રીતે મિક્સ થઈ ગયા બાદ આવી રીતને ઉકળી જાય આપણો રોટલો છે એટલે આપણે એને ગેસ બંધ કરી અને 2 મિનિટ માટે ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ તેલ છે નીકળી આવ્યું છે અને આપણને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો મસ્ત છે આપણો વઘારેલો રોટલો છે એ તૈયાર થઈ ગયો છે.
હવે આપણે ઉપર છે કોથમરી છે છાંટી દઈશું અને હું તમને ગાર્નિશ કરીને બતાવી દઉં છું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા અન્ય મિત્રો સાથે પણ આ રેસીપી છે જરૂર શેર કરજો અને છતાં એકવાર ડિસ્ક્રિપ્શન છે એ ચેક કરી લેવું, તમને કોઈ ડાઉટ હોય રેસીપી બાબતે તો. તૈયાર છે આપણો એકદમ ચટાકેદાર, મસાલેદાર, સ્પાઇસી, ચટપટો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો વઘારેલો બાજરાનો રોટલો કાઠિયાવાડી સ્પેશિયલ. Thank you.